નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે 21 તારીખ અને 22 તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને માહિતી મેળવીશું. આ સાથે ગુજરાતમાં કેટલાક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તેને લઈને પણ આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે આજે ગુજરાતમાં સવારથી જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું છે તે આપણને જોવા મળ્યું છે. આજે ગુજરાતના વિવિધ જિલ્લામાં સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો, ત્યારે હજુ પણ આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 21 તારીખે ગુજરાતમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં 21 તારીખના રોજ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અહીં ખૂબ જ ઝડપી પવન ફૂંકાવાની પણ શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો દ્વારકા, રાજકોટ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આજે લગાવવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડશે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. જ્યારે 22 તારીખની વાત કરીએ તો 22 તારીખે ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં 22 તારીખના રોજ ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. 22 તારીખે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ સાથે અમરેલી, બોટાદ અને ભાવનગરમાં તેમજ સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ 22 તારીખે લગાવવામાં આવ્યું છે. આ સાથે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ તેમજ મહીસાગર આ તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ લગાવવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો દાહોદ અને ગાંધીનગરમાં પણ વરસાદનું આવતીકાલે યલો એલર્ટ લગાવવામાં આવ્યું છે. એટલે કે 22 તારીખે ગુજરાતના આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે આગામી 3 દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગે આપી છે. ગુજરાત ઉપર હાલમાં એક સાથે 4 સિસ્ટમ અસર કરી રહી છે, જેની અસરના ભાગરૂપે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.